તો Patan શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી, ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે. શહેરના આનંદ સરોવર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહનોના પૈડા થંભ્યા. વરસાદી પાણી ભરાતા રાહદારી તેમજ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાટણના, જેમાં રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા અવરજવર કરતા લોકો છે, વાહન ચાલકો છે, તેમને પણ ક્યાંક હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. ગાજવીજ સાથે વરસાદનું આગમન Patan ખાતે થયું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, રોડ રસ્તા છે તે પાણીથી તરબોળ થઈ ગયા હોય તેવા આ દ્રશ્યો. તો ક્યાંક લોકોના વાહનોના પૈડા પણ થંભી ગયા છે. જાણકારી સાથે સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે. અશરફ, પાટણમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ, સ્થિતિ કેવી?
બિલકુલ, સમગ્ર ઉત્તર ગુજરાતમાં કેટલાક દિવસથી મેઘમહેર જોવા મળી રહી છે, પરંતુ Patan જિલ્લામાં નહીવત વરસાદ હતો. ત્યારે વહેલી સવારથી જ Patan શહેર છે, સિદ્ધપુર તેમજ સરસ્વતી તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. એટલે ચોક્કસ કહીએ કે Patan શહેરમાં બે કલાકમાં પિસ્તાલીસ મીમી વરસાદ પડ્યો હતો, જ્યારે સિદ્ધપુરમાં તેર મીમી. પરંતુ Patan શહેરની જો વાત કરીએ તો Patan શહેરમાં બે કલાકમાં પિસ્તાલીસ મીમી વરસાદ પડવાની સાથે શહેરનો રેલવે ગરનાળો, પારેવા સર્કલ અને આનંદ સરોવર, આ જે નીચાણા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતા શહેરીજનો તેમજ વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી કરવી પડી હતી. મહત્વની વાત છે કે નગરપાલિકા દ્વારા મનસુની વાતો કરવામાં આવે છે, બીજી બાજુ કરોડો રૂપિયા ખર્ચીને સ્ટ્રોમ લાઈન નાખવામાં આવે છે જેથી વરસાદી પાણીનો નિકાલ થાય. પરંતુ જે આનંદ સરોવર છે, રેલવે ગરનાળો અને પારેવા સર્કલ જે વિસ્તાર છે ત્યાં દર વર્ષે ચોમાસામાં માત્ર એક ઇંચ વરસાદ પડે તો પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. બીજી બાજુ મહત્વની વાત છે કે જે આનંદ સરોવર વિસ્તાર છે જ્યાં પાંચથી વધુ એવી સોસાયટી છે, જેવું કે નારાયણ સોસાયટી, દત્તાત્રેય સોસાયટી તેમજ પ્રગતિ સોસાયટી, આ તમામ સોસાયટીઓ આનંદ સરોવર નજીક આવેલી છે. એટલે કે અહીંયા જેવું પાણી ભરાય છે એટલે કે આ પાણી બધું સોસાયટીમાં ભરાવાના કારણે રહીશોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. અને વહેલી સવારથી જ વરસાદ આવવાના કારણે બાળકો પણ ક્યાંક શાળાએ જતા હતા, એટલે કે કેટલીક ખાનગી શાળાઓએ ક્યાંક ચાલુ વરસાદમાં પણ બાળકોને છોડી દેવાથી બાળકો પાણીમાં આવતા નજરે પડે છે.
જી અશરફ, બિલકુલ, આભાર આપનું જાણકારી આપવા માટે.
પ્રીતિ.